જય શ્રી કૃષ્ણ, જય શ્રી વલ્લભ. આજે આપણે જોઈશું બેઠક ચરિત્રનો ઇતિહાસ. mahaprabhujiના 84 બેઠક ચરિત્ર છે એનો ઇતિહાસ. તો ઓકે, શરૂઆત કરીએ. શ્રી બેઠકચરિત્ર મહાત્મય અંતર્ગત બેઠક ચરિત્રનો ઇતિહાસ. શ્રી મહાપ્રભુજી, શ્રી ગુસાઈજી, શ્રી ગિરધરજી, શ્રી ગોકુલનાથજી, શ્રી હરિરાયજીના આદિના bethakji મળીને મુખ્યત્વે 142 bethakji દિવ્ય ચરિત્રો આપણને પ્રાપ્ત થાય છે. શ્રી બેઠકજી અને શ્રી ગાદીજી એ બંનેમાં મૂળભૂત તફાવત છે. આપણે દર્શન કરવા જઈએ છીએ ત્યાં બેઠકજીના નામે લગભગ બધા સ્થાનો ઓળખાય છે, પરંતુ તેમાં કેટલાક સ્થાન bethakji હોય છે, જ્યારે કેટલાક સ્થાનોએ ગાદીજી બિરાજતા હોય છે. જ્યાં શ્રી મહાપ્રભુજી કે તેમના વંશજે શ્રીમદ ભાગવત પારાયણ કર્યું હોય તે સ્થાનને bethakji કહેવામાં આવે છે. જ્યાં આ પ્રકારે પારાયણ ન કરવામાં આવ્યું હોય પરંતુ તે સ્થાન ઉપર તેઓ બિરાજ્યા હોય, અગર તો તેમને ભાવનાથી પધરાવવામાં આવેલા હોય તેવા સ્થાનને ગાદીજી કહેવામાં આવે છે. શ્રી મહાપ્રભુજી શ્રીમદ ભાગવત પારાયણ ઉપરાંત શ્રી વેદ પારાયણ કે શ્રી રામાયણનું પારાયણ પણ કેટલાક સ્થાનોએ કરેલું છે. તેવા સ્થાનોને પણ bethakji તરીકે ઓળખવામાં આવે છે. શ્રી મહાપ્રભુજી અને શ્રી ગુસાઈજીના બેઠક ચરિત્રનો રચનાકાળ વિક્રમ સંવત 1642થી 1697ની વચ્ચેનો હોવાનો સંભવ છે. જોકે તે સમય દરમિયાન લખાયેલું બેઠક ચરિત્રનું હસ્તલિખિત પુસ્તક હજી સુધી કોઈ ઉપલબ્ધ થયું નથી. તેથી આપણે એમ માનવા પ્રેરાઈએ છીએ કે શ્રી ગુસાઈજીના ચતુર્થ કુમાર શ્રી ગોકુલનાથજીએ જેવી રીતે રાત્રિકાલીન કથા દરમિયાન પોતાના સેવકો સમક્ષ 84 અને 252 વૈષ્ણવના ચરિત્રો પ્રગટ કર્યા અને તેની કથા કરી, શ્રી મહાપ્રભુજીના ચરિત્ર સ્વરૂપ એવી નિજ વાર્તા, ઘરુ વાર્તા પ્રગટ કરી, તેવી રીતે આ બેઠકોના ચરિત્રો પણ તેમણે પ્રગટ કર્યા હશે. તેથી પ્રાપ્ત થતા હસ્તલિખિત પુસ્તકોમાં શ્રી મહાપ્રભુજી અને શ્રી ગુસાઈજીના બેઠકના ચરિત્રના કર્તા તરીકે શ્રી ગોકુલનાથજીનું નામ મળી આવે છે, જ્યારે ત્યાર પછીના અન્ય બેઠક ચરિત્રોના કર્તા તરીકે કોઈનું નામ જોડવામાં આવેલું નથી. આમ શ્રી મહાપ્રભુજી અને શ્રી ગુસાઈજીના બેઠકોના ચરિત્રો આપણે સમક્ષ પ્રગટ કરવાનું શ્રેય શ્રી ગોકુલનાથજીના ફાળે જાય છે. bethakji તરીકે જાણીતા આ સ્થાન શ્રી મહાપ્રભુજીના સમયમાં પ્રગટ હતા તેવો પુરાવો 84 252 વૈષ્ણવોની વાર્તામાંથી મળી આવે છે. કાશીવાળા શેઠ પુરુષોત્તમદાસ શ્રી મહાપ્રભુજીના પ્રાકટ્ય સ્થળના દર્શન કરવા ચંપારણ્યમાં ગયા એ હોવાનો ઉલ્લેખ તેમની વાર્તામાં છે. હાજીપુરના વતની ભગવાનદાસજીની વાર્તામાં તેમના ઘરમાં બિરાજતા શ્રી મહાપ્રભુજીના બેઠકજીમાં કાશીથી આવેલા વૈષ્ણવોને શ્રી મહાપ્રભુજીના સાક્ષાત દર્શન કરાવ્યાનો ઉલ્લેખ પ્રાપ્ત થાય છે.
વિદ્યાનગરમાં શ્રી કૃષ્ણદેવરાયના મહેલમાં bethakji બિરાજતા હોવાનું ભાવસિંધુ પરથી જાણવા મળે છે. આમ શ્રી મહાપ્રભુજીના બેઠકજીના વિવિધ સ્થળો તેમના સમયમાં શ્રી વૈષ્ણવના જાણીતા હોવાની પૂરેપૂરી સંભાવના જણાય છે. તેથી આવા સ્થળો તે સમયથી જ પ્રસિદ્ધ છે, તેમના ચરિત્રો પણ પ્રસિદ્ધ છે અને તેથી આ બેઠક ચરિત્રો કલ્પિત કથાઓ નથી. પરંતુ જે જે સ્થળોએ બિરાજીને બેઠક ચરિત્ર નાયકે શ્રી ભાગવત પારાયણ ઉપરાંત જે જે દિવ્ય ચરિત્ર પ્રગટ કર્યા છે તેનું સત્ય અક્ષરશઃ નિરૂપણ છે, તેમાં કલ્પનાના કોઈ રંગો નથી. હવે બેઠક ચરિત્રો સમજવા શા માટે જરૂરી છે? તો આવા અલૌકિક દિવ્ય બેઠક ચરિત્રોનો આપણને જેટલો હોવો જોઈએ તેટલો ખ્યાલ આજે નથી. જેટલા પ્રમાણમાં વૈષ્ણવો 84 252 વૈષ્ણવોની વાર્તાઓ વાંચે છે અને વિચારે છે તેટલા પ્રમાણમાં બેઠક ચરિત્રો વાંચતા કે વિચારતા નથી. બીજી બાજુ છેલ્લા 500 વર્ષોમાં આ બેઠકજીઓની યાત્રા કરવા માટે જેટલા વૈષ્ણવો નહીં ગયા હોય તેનાથી અનેક ગણા વધારે વૈષ્ણવો આજે ટ્રેન દ્વારા કે બસ દ્વારા બેઠકજીના યાત્રા પ્રવાસે જાય છે અને બેઠકજીમાં સેવા દર્શનનો આનંદ લે છે. ચાલુ સમયમાં કેટલાક ભગવદીય વૈષ્ણવો પગે ચાલીને પણ બેઠકજીના દર્શન કરવા જવાનો મનોરથ કરે છે. જ્યારે આટલા બધા વૈષ્ણવો સેવા અને દર્શન માટે જતા હોય ત્યારે તેમના સમૂહમાં જ્યારે જ્યારે જવાનું થાય ત્યારે ત્યારે આપણને કેટલીક હકીકતો જોવા મળે છે. તેઓ ન તો બેઠક નાયકના સ્વરૂપને જાણતા હોય છે, ન તો તે સ્થાનના દિવ્ય ચરિત્રને જાણતા હોય છે. પરિણામે ત્યાંના દર્શન અને સેવાનો જે આનંદ તેમને મળવો જોઈએ તે તેમને મળી શકતો નથી અને અજાણીએ તેઓ અપરાધના ભાગીદાર બને છે. તેથી આજના સમયમાં જ્યારે બેઠકજીના પ્રવાસ, સેવા અને દર્શનનો મહિમા શ્રી મહાપ્રભુજીની કૃપાથી ખૂબ વધ્યો છે, ત્યારે આપણે તેમના દિવ્ય ચરિત્રોને તેમના સાચા સ્વરૂપમાં સમજવા તે અતિ આવશ્યક છે. શ્રી મહાપ્રભુજીએ પોતાના 52 વર્ષના જીવનકાળ દરમિયાન ચરણારવિંદથી ચાલીને ત્રણ ત્રણ ભારત પરિક્રમાઓ દરમિયાન બદ્રી કેદારથી કન્યાકુમારી અને જગન્નાથપુરીથી દ્વારકા સુધી વિવિધ સ્થાનો ઉપર બિરાજી શ્રીમદ ભાગવત પારાયણ કરવાનો, માયાવાદીઓ સાથે શાસ્ત્રાર્થ કરી શુદ્ધાદ્વૈત બ્રહ્મવાદ સ્થાપન કરવાનો તથા દૈવી જીવોનો ઉદ્ધાર કરવાનો જે પ્રચંડ પુરુષાર્થ કર્યો છે તેની ઝાંખી આ અલૌકિક ચરિત્રોમાંથી પ્રગટ થાય છે. શ્રી મહાપ્રભુજીના અલૌકિક ચરિત્રને જ્યાં સુધી ન સમજીએ અને જ્યાં સુધી તેમના દિવ્ય મહાત્મ્ય જ્ઞાનનો આપણને સંપૂર્ણ પરિચય ન થાય ત્યાં સુધી તેમના સ્વરૂપમાં સુદૃઢ અને સર્વથી અધિક પ્રેમ અને આસક્તિ જન્મે નહીં અને તેમના ચરણારવિંદનો દ્રઢ આશ્રય ન થાય. જેમને શ્રી મહાપ્રભુજીના ચરણારવિંદમાં દ્રઢ આશ્રય નથી તેમનું જીવન નકામું ગયું છે તેમ શ્રી હરિરાય ચરણ આજ્ઞા કરે છે. આવા દ્રઢ આશ્રય માટે શ્રી મહાપ્રભુજીના દિવ્ય ચરિત્રો સમજવા આપણે માટે નિતાંત આવશ્યક છે. શ્રી મહાપ્રભુજીના આધિભૌતિક, આધ્યાત્મિક અને આધિદૈવિક ચરિત્રો આ બેઠક ચરિત્રો દ્વારા આપણને જાણવા મળે છે. તેથી બેઠક ચરિત્રોને સમજવા આપણા માટે ખૂબ જ જરૂરી છે. જ્યારે આપણે બેઠક યાત્રા કરવા જઈએ છીએ ત્યારે તે તે સ્થાનના મહાત્મ્ય જ્ઞાનનો જો આપણને પૂર્વ પરિચય હોય તો તે સ્થાનમાં એકાંતમાં ધ્યાનપૂર્વક બેસતા અને તે સ્થાનના ચરિત્રનું સ્મરણ કરતા શ્રી mahaprabhuji ત્યાં બિરાજેલા તે સમયની દિવ્ય લીલાની આપણને અનુભૂતિ થાય છે અને તેથી અધિક અલૌકિક આનંદ આવે છે. માટે જે જે બેઠકે જવાનું થાય તે તે બેઠકનું ચરિત્ર પહેલેથી જાણવા માટે બેઠક ચરિત્રનું વાંચન આપણા માટે જરૂરી છે. બેઠકજીમાં શ્રી મહાપ્રભુજીની સેવામાં આપણે તત્પર બનીએ છીએ. જ્યારે તેમની સેવામાં અને તેમના સ્વરૂપમાં ચિત્ત વિશેષ પરોવાય તે ખૂબ આવશ્યક છે, કારણ કે ચિત્તનું પ્રભુમાં પરોવાવું તેનું નામ સેવા. એવી સેવાની વ્યાખ્યા શ્રી મહાપ્રભુજીએ આપી છે. આપણે bethakji ન જઈ શકીએ ત્યારે પણ ઘર બેઠા પવિત્ર સ્થિતિમાં શ્રી મહાપ્રભુજીના 84 બેઠકજીનું સેવા ધ્યાન કરી શકીએ. આપણું મન આવા સેવા ધ્યાનમાં પરોવાય તે માટે બેઠક ચરિત્ર જાણવું અને વિચારવું જરૂરી છે. આવા ચરિત્રની જાણકારીથી ચિત્ત સરળતાથી તે તે બેઠકજીના સેવા ધ્યાનમાં પરોવાય છે. ઉપરની બાબતોનો વિચાર કરતા આપણને સ્પષ્ટ રીતે સમજાય છે કે અત્યારના સમયમાં આપણા જેવા વૈષ્ણવો માટે બેઠક ચરિત્રો સમજવા અતિ આવશ્યક છે. જય શ્રી કૃષ્ણ.